રવાપરમા સરકારી જમીન પર કરાયેલ ગેરકાયદેસર બાંધકામ અંગે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી. નખત્રાણા તાલુકાના રવાપર ગામે સર્વે નંબર 131 અંદાજિત 2005ની સાલમાં બિનખેતી થયેલ છે. તે સરકારના નિયમ નીતિ મુજબ સર્વે નંબર 131 ફક્ત રેસિડેન્ટ માટે મંજૂર કરવામાં આવેલ છે. તો આ સર્વે નંબર 131ની અંદર હાલમાં આશાપુરા કોમ્પ્લેક્સ તરીકે રવાપર ગામે બનાવવામાં આવેલ છે. આ કોમ્પ્લેક્સની અંદર સોની રવજી વિસનજીની 8 દુકાનો આવેલ છે. તો દુકાન નંબર 35, 36, 37 અને 38 આગળના ભાગે આવેલ છે અને પાછળના ભાગે 40, 41, 42 અને 43 કુલ મળીને 8 દુકાનોનો સરહદ ભંગ થયેલ છે. કલેક્ટર શ્રી ભુજના નિયમ અનુસાર રેસિડેન્ટ માટે સર્વે નંબર 131 મંજૂર કરવામાં આવેલ છે. તમામ નિયમ નેવે મૂકી અને સરકારના કાનૂનો ભંગ કરી પોતાના અંગત સ્વાર્થ માટેની રેસિડેન્ટના પ્લોટની હુકમ અને મંજૂરી હોવા છતાં ભુજ લખપત હાઈવે રવાપર ગામે કોમર્શિયલનો બાંધકામ કરી અને સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચાડી અને ટેક ચોરી કરેલ છે. તો આ ગુનેગારો ઉપર તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરી અને આ દુકાનો સરકારશ્રીમાં દાખલ કરવામાં આવે. અને રવાપર ગામના મનોજ મોહનલાલ શાહ જણાવી રહ્યા છે કે આશાપુરા કોમ્પ્લેક્સમાં અંદાજિત 20 વર્ષનો સમય થયા શરત ભંગ થયેલું છે. આના ઉપર તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ છે.
મોહનલાલ શાહ, ગામ રવાપર. મારી મીડિયાના માધ્યમથી એવી રજૂઆત કરું છું કે રવાપરમાં 131 સર્વે નંબર જે આશાપુરા કોમ્પ્લેક્સના નામથી ઓળખાય છે, એનામાં 8 દુકાનો રવજી વિસનજી સોની. અમને એવું જાણવા મળ્યું છે કે સરકારશ્રીના ધારા નેવે મૂકી એ 131વાળી આશાપુરા કોમ્પ્લેક્સ ફક્ત રહેણાંક હેતુ માટે પાસ થયેલ છે. તેના ઉપર કોમર્શિયલ બાંધકામ રવજી વિસનજી સોનીએ 8 દુકાનો બનાવેલ છે. તે સરકારશ્રીના ધારા ધોરણના વિરુદ્ધ છે. અમે સરકારશ્રી, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર, રવાપર તલાટી સાહેબ, ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ છે. અમારી એવી માંગણી છે કે આના ઉપર યોગ્ય તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.